આણંદ જિલ્લામાં ખાણ ખનિજ વિભાગ માત્ર નામ પૂરતું રહ્યું છે. કાગળ પર કાર્યવાહી અને ફાઇલોમાં નોંધ, પરંતુ જમીન પર કોઈ એક્શન નહીં. દિવસે ને દિવસે ખનિજ માફિયાઓ વધુ બેફામ બની રહ્યા છે. રેતી હોય કે માટી, ખનનનો ધંધો ધડાધડ ચાલુ છે. આજે વાસદના કાચલાપુરા ગામે મહીસાગર નદી કિનારે ખનન વિભાગે રેડ પાડી, પરંતુ એક પણ ખનન માફિયો હાથ ન આવ્યો, કારણ કે પહેલેથી જ જાણ પહોંચાડી દેવામાં આવી હતી. વાસદના કાચલાપુરા ગામે આજે મહીસાગર નદીમાં રેડ પણ મળ્યું શું? કોઈ માફિયા નહીં, કોઈ ટ્રક નહીં, માત્ર ખાલી નદી અને ભરેલા ખિસ્સા. સવાલ એ છે કે સાહેબો, દર વખતે રેડ પહેલા ખનન કરનારાને ખબર કેવી રીતે પડે છે કે કોણ આપે છે માહિતી? શું ખનિજ વિભાગના જ હાથમાં છે રેતી માફિયાઓની દોર? આણંદના ખાણ ખનિજ વિભાગની અધિકારીઓ, શું તમે ફરજ ભૂલ્યા છો કે પછી ફરજને હપ્તામાં વેચી નાખી છે? રેતી ખોદાય છે નદીમાંથી, પણ ખાલી થઈ રહી છે સરકારની ઈમાનદારી, માફિયાઓની મોજ અને અધિકારીઓના ખિસ્સા ભરે છે રેતીથી. આણંદનું ખાણ ખનિજ વિભાગ ક્યારે જાગશે? ક્યારે થશે ખરેખર કાર્યવાહી કે પછી આવું જ ચાલશે જેસીથી વેસી? આણંદની નદી બોલે છે કે મારા કિનારા ખાલી થઈ ગયા, પણ સાહેબોના ખિસ્સા ભરાઈ ગયા. હવે સવાલ એક જ, આણંદમાં ખનન ચાલે કે વેચાણ ફરજનું? અહેવાલ હરગોવન ચૌહાણ, KHABAR BANASKANTHA ન્યૂઝ.